તો વાત કરીએ પંચમહાલની, તો પંચમહાલ જિલ્લામાં પણ વિશ્વ પર્યાવરણ દિને ભારે ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી કે જ્યાં શહેરા પશુ દવાખાના ખાતે વન વિભાગ, જે પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિદ્યાલય, જે પોલીસ વિભાગ, પશુ દવાખાના સ્ટાફ, નગરપાલિકા સ્ટાફ તેમજ તાલુકાના અગ્રણીઓના હસ્તે વિવિધ છોડોનું વૃક્ષારોપણ કરીને દરેક વ્યક્તિને એક વૃક્ષ વાવવા માટે અપીલ કરવામાં આવી. ત્યારે પશુ દવાખાના ખાતે રેન્જ ફોરેસ્ટર ઓફિસર અને નોર્મલ વિસ્તરણ રેન્જ દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જ્યાં વન વિભાગ દ્વારા અલગ અલગ સ્થળોએ બાવન હજારની સંખ્યામાં વૃક્ષોનું વાવેતર કરવામાં આવનાર છે. ત્યારે વન વિભાગ દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસની જનજાગૃતિના સંદેશ સાથે ઉજવણી કરવામાં આવી.
જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે આજરોજ શહેરા તાલુકામાં પશુ દવાખાના ખાતે વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં શહેરા નગરના વડીલો, ગ્રામજનો અને આજુબાજુમાંથી આવેલા ગ્રામજનો તમામ સાથે રાખી range forest officer Shehera normal, range forest officer Shehera વિસ્તરણ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ પ્રકારના વૃક્ષો લાવી અને શહેરા પશુ દવાખાના જે વાવેતર કરવામાં આવેલ હતું. ત્યારબાદ લોકોને આપના માધ્યમથી અને અહીંયા આવેલા લોકો દ્વારા અપીલ કરવામાં આવે છે કે આ દિવસે ને દિવસે ગરમી વધતી જાય છે, જેના કારણે વૃક્ષોનું પ્રમાણ ઓછું થતું જાય છે. જે વૃક્ષો વધુ વૃક્ષો વાવીએ તો જે આપણા દેશમાં વૃક્ષોની જરૂરિયાત છે, જે જરૂરિયાતને પહોંચી વળાય. દરેક.